હાલોલના ચંદ્રપુરા વિસ્તારમાં MG મોટર્સના સ્ક્રેપ વેન્ડરના ગોડાઉનમાં ભીષણ આગ. હાલોલના ચંદ્રપુરા વિસ્તારમાં આવેલ MG મોટર્સના સ્ક્રેપ વેન્ડરના ગોડાઉનમાં ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. આગની જાણ થતાં જ હાલોલ નગરપાલિકા સહિત આસપાસના વિસ્તારોમાંથી ફાયર બ્રિગેડની અનેક ટીમો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી. આગના વિકરાળ સ્વરૂપને જોતા મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. સ્ક્રેપ ગોડાઉનમાં પ્લાસ્ટિક, લેધર અને લાકડા જેવી દહનશીલ વસ્તુઓનો મોટો જથ્થો સંગ્રહાયેલો હતો. આથી આગે જલ્દી વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને ચંદ્રપુરા વિસ્તારમાં આસપાસના લોકોમાં અફરાતફરી મચી ગઈ હતી. હાલોલ નગરપાલિકાના ફાયર ઓફિસર ઉત્સવસિંહ રાઠોડે જણાવ્યું હતું કે ગોડાઉન ચારે બાજુથી બંધ હોવાથી ફાયર બ્રિગેડને અંદર પ્રવેશવામાં અઢળક મુશ્કેલીઓ પડી, જેથી જેસીબી મશીનથી દિવાલ તોડી અંદર પ્રવેશ મેળવવો પડ્યો. આગને કાબૂમાં લેવા માટે હાલોલ, કાલોલ, ગોધરા, જીએફએલ, એલેમ્બિક અને પોલીકેબ સહિતના અનેક ઔદ્યોગિક એકમોની ફાયર ટીમોને સહયોગ માટે બોલાવવામાં આવી હતી. હાલ સુધી કોઈ જાનહાનિની જાણકારી મળી નથી, પરંતુ મિલકતના મોટા નુકસાનની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. લોકલ વહીવટી તંત્ર અને પોલીસ પણ ઘટના સ્થળે હાજર રહી પરિસ્થિતિ પર નજર રાખી રહી છે અને આગ લાગવાના કારણે અંગે વધુ તપાસ શરૂ કરવામાં આવી રહી છે.
રાજશ્રી એપેરલ્સ, જેન્ટ્સવેરના બ્રાન્ડેડ વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. 9909951092.